યાર કંટાળો આવે જો જીવનમાં યાર, કઈક વ્યવસ્થિત કોક સામે દેખાય ને તો મજા આવી જાય ને જોઈને. એટલે હે મેં મજાનું કીધું તું, સજાનું નહીં. આને જોઈને તો મને. કેમ છો? નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર બધું બંધ કરો. પૈસા ક્યારે આપવાના છે કે?
અરે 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 એમાં એવું છે, પૈસા તમને હું આપી દઈશ. એક કામ કરો, આજે મંગળ છે ને, કાલે બુધવાર છે, તમે મસ્ત નાહી ધોઈને આવો, કાલે હું તમને પૈસા આપી દઈશ.
એટલે અત્યારે નાયેલો ધોયેલો નથી લાગતો હું તને?
અરે તમે નાયેલા ધોયેલા છો, પણ અમે નથી ને. હું તો જો નાયો જ નથી કાલનો, એટલે કાલે નાઈ લઉં ને પછી હું તમને હાઈ ક્લાસ ચોખ્ખા હાથે પૈસા આપી દઉં.
કાલે બાલે નહીં, મારે આજે જોઈએ મારા પૈસા.
અરે
છેલ્લા કેટલા દિવસથી તું મને આજકાલ આજકાલ કરે છો? બે મહિના થયા આજે. આજે મારે મારા બધા પૈસા જોઈએ.
અરે આપી દઈશ, આપી દઈશ. એક કામ કરો, એક દીની મોલત આપો, એક દીની.
ના ના, નહીં, એક બે દી નહીં, મારે આજે જ મારા પૈસા જોઈએ.
એમ. અરે હું તમને હું વાત કરું યાર, મારો ધંધો ડૂબી ગયો ને એમાં મેં તમારી પાસે કેટલા લાખ રૂપિયા લીધા હતા?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા લીધો તો ને, તો મેં છે ને ધંધો કર્યો, ઈ ધંધાની અંદર છે ને મારે અઢી લાખની તો નુકસાની આવી.
હે, લાખ રૂપિયાના ધંધામાં અઢી લાખની નુકસાની?
હા, એમાં એવું છે કે તમારા લાખ એમાં ડૂબી ગયા ને, એને કવર કરવા માટે મેં બીજા પાસેથી માર્કેટમાંથી દોઢ લાખ ઉપાડ્યો, એટલે મારે અઢી લાખની નુકસાની હજી એને દોઢ દેવાના છે યાર.
એટલે એવો કયા ધંધો કર્યો તે?
Share market.
ઓ બરાબર છે.
હા ભાઈ, એટલે કહું છું એક દીની મુલત, એક દીની બસ.
એક દીની મોલત જોઈએ તારે?
હા, એક જ દી, ફક્ત વન ડે.
આ તો આપી હાલ તને એક દિવસની મોલત.
કાલે આવો મસ્ત નાઈ ધોઈને.
આ તો આને કાલે લઈ જાજે.
એ ના ના ના, ઈ ભલે, ના ના, ઈ ભલે.
અરે આને નહીં, આને ના ના ના
નહીં નહીં,
અરે ભાઈ, આ
ના ના,
આને
આ મને,
અરે અરે
કાલે લઈ જાજે આને.
અરે આ જોઈએ, આ જોઈએ જોઈએ.
અરે જોઈએ ભાઈ, ભાઈ ભાઈ દઈ દે, દઈ દે, તમને કાલે દઈ દે, ફાઇનલ ની વાત છે ભાઈ.
તમે એક કામ કરો, કાલે કાલે આવો ને, કાલે આવો બસ, દઈ દે દઈ દે. હા હા, ના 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 ના, જો કાલે હું ન દઉં તાના ટાટિયા ભાંગી નાખજો બસ.
બાકી આને લઈ જાય હું.
અરે મારા,
બે ના ટાટિયા ભંગાઈ જાય કાલે નો આપ્યું ને તો.
અરે મેં ક્યાં લીધા? આને લીધા ને આના ટાટિયા નોખા કરો.
તો તું ભેગો.
એ ના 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 ના, એ ભલે ભલે, અરે અરે ભલે ભલે તમે જાઓ.
અરે પણ
આનું હું કરશો? આની જગ્યાએ મારી પાસે કોઈ થમક થલો ઉભો તો લઈ જાવ તોય તમને કઈક મજા આવે.
જો જો કેવો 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 મેલો માણસ હે, જો ગંધારો જો
આને હું કરશો? એ ધંધારો નાયો નથી એટલે ઓ મન ચોખ્ખું જ છે, વાત સમજ છે, તનતીન નહીં મનતીન ચોખ્ખું રહેવાનું.
એ
તમે જાઓ સાહેબ, તમે જાઓ.
કાલે મારે મારા પૈસા જોવા, બાકી બે
એ હા
આવી જાય.
ના ટાટિયા
ના ના,
એ હા
ભંગાઈ જાય.
આવી જાય, આવી જાય.
હા હા, જાઓ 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 જાઓ, વ્યવસ્થિત હો.
એ તારી ભલી થાય ને, તારી તે પૈસા લીધા ને ઓલો મારી પથારી ફેરવી નાખે, મને લઈ જાય મારી યાર. હું
અરે તને ક્યાંય ન જવા દઉં મારા હા દોસ્તાર, તને ક્યાંય ન જવા દઉં.
હા બસ એમ
હા રોયલ ભાઈ બાકી હતા રોયલ હો, રોયલ ની જેમ એન્ટ્રી મારી.
મારે જ હમણાં મને મારી નાખે ખબર.
હાલ હવે આપણે બીજે જાય, ક્યાંક વ્યવસ્થિત હરિયાળી જોઈએ.
તો પૈસાનો મેળ કરી નાખજો ભાઈ, ઓલો મને ગમે ત્યારે ઉપાડ લે.
એ થઈ જાય પૈસાનો મેળ. હાલ તું. એલા હે, કઈક હારી છોકરી નીકળે તો જોજે હો, આપણા લાયક તારી ભાભી બનાવી લેવું.
એલા તને મગજમાં જરા ટેન્શન નથી? એલા ઓલાને રૂપિયા દેવાના છે, એને રૂપિયા દે ને ભાઈ, બાકી માર ખાવો પડશે ભાઈ તારી વાળા.
ઓ ભાઈ, આપણે ટેન્શન રાખતા નથી, ટેન્શન ને મોકલી દે પેન્શન લેવા. અને ભાઈ પૈસા નો ભૂલી જાય ને ભાઈ, કોના દીધા ને એના રહી ગયા. આપણે આમાં જોઈ ચાર પાંચ દી ઉઘરાણી કરશે પછી પોતે ને પોતે ભૂલી જાય, એનું ટેન્શન નહીં લેવાનું. તું છોકરીનું ટેન્શન લે, કઈક વ્યવસ્થિત છોકરી જો, તને આમ ભાભી શૂટ કરે ને એવી જો આમ.
હા ભાઈ જો ભાઈ હવે
હમ
હોસ્પિટલે જવાનું છે,
એટલે એ છોકરીનું નામ લીધું ને આ ક્યાં આવ્યો?
અહીંયા હું ખંડર ઇમારત થઈ ગયા પણ કોઈ હોસ્પિટલ જવા નથી બોલતા, આ જ રસ્તે જાય રોજ હાલી હાલી નહીં. પણ ફોર
પણ મને તો ઈ નથી લાગતું કે આટલા વર્ષ એને ડોક્ટરી કરી, હવે આવો બુઢો થયો તો હવે રિટાયરમેન્ટ લઈ લેવાય. હવે દવાખાને શું કરવા જતો હોય છે? એક તો કોઈ પેશન્ટ તો અહીંયા આવતું નથી આ બુઢાની, યાને ઈ ખોટે ખોટો હળ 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 કરતો જતો હોય.
એ જ વાત છે એલા, એક ફોર વ્હીલ લઈ લીધી હોત તો એટલા વરમાં એક ફોર વ્હીલ નો લે આ ડોહો.
હમણાં આવે ને એને પૂછીએ.
હા પૂછ્યા પૂછ્યા પીન મારીએ થોડી.
હમ
હોસ્પિટલે જવાનું છે.
અરે દાદા, એ દાદા અહીંયા ઉભા રહ્યો.
દાદા
તમે હું હોસ્પિટલે રોજ જતા આવીશો આમ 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 ધૂતતા ધૂતતા? હે,
અહીંયા હું નહીં આવે, કાંઈ કોઈ દવા લેવાય નથી આવતું, મેં તો કોઈ દી જોયા જ નથી હો કોઈ આવ્યું હોય.
અરે અમને માર્યું કા?
અરે ડમરી ચડી કે ડમરી કઈ સંભળાતો નથી. હેલો
અરે બેટા, મારે હોસ્પિટલે એક જ કામ ન હોય ને, જાજા કામ હોય.
અચ્છા, જાજા કામ હોય, કાંઈ વાંધો નહીં, ઈ તમે કામ કરો કામ કરો, પણ હું એમ કહું છું હવે જીવનમાં થોડો આરામ કરો હો. કામ તો તમે આખી જિંદગી કર્યું, ઢેરા કર્યા, પણ હવે આરામ કરો. હવે તમે રિટાયરમેન્ટ લઈ લ્યો દવાખાનામાંથી.
અરે રિટાયરમેન્ટ ન લઉં બેટા, એમાં એવું છે ને કે હું એક એક્સપેરિમેન્ટ કરું છું.
વાહ વાહ વાહ, એક્સપેરિમેન્ટ. જી દસ કલાકમાં શરદી મટી છે ને બે કલાકમાં મટી જાય એવી દવાનો એક્સપેરિમેન્ટ કરતા હશો ને નહીં? પાછી?
અરે બેટા, એ તમારા વિચારથી બહુ આગળની એક્સપેરિમેન્ટ છે, સમજાણું? હું છે ને હે એવી એક્સપેરિમેન્ટ કરું છું કે ઘોડા જેમ દોડવા માંડીએ.
ઓહો, અચ્છા, એવી કોઈ દવા અત્યાર લગી હજી માર્કેટમાં આવી નથી હો.
પણ હું બનાવી બેટા.
હા તો કાંઈ વાંધો નહીં, તમે ક્લિનિકે જાઓ, તમ તારે તમે છે ને દવા બનાવો, જાઓ.
હા, હું ક્લિનિકે જ જાય ને, તારા બાપના ઘેરે જોડો જાય. હે,
હા પણ જાઓ જાઓ, હવે તમે બાપ લગીને પહોંચવાનું નથી કીધું, તમારા બાપ એક તો અહીંયા છે નહીં, મારે પહોંચાય બી નહીં, જાઓ તમે.
એ તો નોંધ પૂગી ને, તારા બાપની ત્રેવડ જ નથી. હે
હા ભાઈ તમે જાઓ, બાકી તમને પહોંચાડી દે તમારા બાપ પાસે.
હે,
એલા પણ હવે કામ આવ્યું?
તમારે આશીર્વાદ દેવા હોય ને મારે તમને.
હા હા દઈ દીધા ને, હવે નીકળો પોચા પગે હો.
હા, તમારે મને મૂકી જાવ હોય તો કેજો.
ના ના મૂકી નહીં જાવ, જાઓ. ઘર હતા ઘર હતા.
એટલે આ પાછી દઈ ગયો ડોહો. એટલે ડોહો કેવો છે, હાલવાની ટેવડ નથી પણ હાથમાં કેવડી ટેવડ મારવાની હે. બાકી
હા એ ડોક્ટર હોય ને ઇન્જેક્શન મારી મારીને હાથ મજબૂત થઈ ગયા હોય. હાલ ઈ વાત ઉપર સમોસા ખવડાવો.
ઓલાના પૈસા દેવાના એનું.
અરે પૈસા ભૂલી જા, હાલ સમોસા ખવડાવ હાલ.
હેલો, હવે છે ને હું મારું ઇન્જેક્શન માર દઉં. મારા હાડા કોઈને યકીન નહોતો આવતો કે જવાન થવાની દવાઈ હોય, પણ હું વાત બતાડી કે જવાન કઈ રીતે થવાય છે. આ ગધનું આમ કા થઈ? હા હા, હાલો, હવે છે ને આરામ કરું કલાક એક, અને ઉઠી કાલે જ ઇન્ટ્રોડક્શન આપી બધાને કે હું જવાન થઈ ગયો છું. બધાનો જીવ બારું જીવ બરેતરા કરાવું. અહીંયા જ હોઈ જાવ. હા હા હા.
હા તો પછી કાલી છોકરી હે?
હા હા
એલા હે આ તો ઓલો ડોક્ટર છે કે નહીં?
એ એ હા એલા એલા પણ આ ભાગ તો કા થઈ ગયો એલા, આ તો ડોહો હતો ને.
એટલે આ તો ઘોડાની જેમ ભાગતો ગયો. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ઉભા, એ એ એ એ એ ખુલ્લા સાંઢની જેમ હું રખડો છો આમથી નામ. હું થયું ભાઈ, તમને કોઈ કઈ કર્યું હે ડોક્ટર સાહેબ?
અરે મારી હાલત જો, હાલત જો.
વાહ ભાઈ વાહ, એકદમ જવાન જેવા લેખાવ છો. બાકી આ કલર ક્યાં ડાઈ કરાવ્યા, મસ્ત કર્યા છે.
હા કઈ કરાયું.
ગધડાવ, આ કલર ડાઈ નથી કરાવ્યો, સમજાણું? આ મારા ઓરિજિનલ વાળ છે. હું તમને કહેતો નતો, હું એક એક્સપેરિમેન્ટ કરું છું અને હું છે ને એક્સપેરિમેન્ટમાં કામયાબ થઈ ગયો અને જવાન થઈ ગયો.
વાહ ભાઈ વાહ, એક્સપેરિમેન્ટ એવો કેવો વળી એક્સપેરિમેન્ટ?
અરે કીધું નતું કે હેને ઈ દવા તમે લગાડો ને એટલે તમે હેને ઉંમર નાની થઈ જાય.
ભાઈ ભાઈ ભાઈ, ઉંમર નાની એટલે તમારી ખરેખર ઉંમર નાની થઈ ગઈ?
અરે જો ને, ઓરિજિનલ વાળ છે મારા, ઓરિજિનલ ડાઈ કરેલા નથી બેટા.
વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત. બાકી એક નંબર ઉલાળા મારો છો. જેમ વાંદરા નાથમાં હરીસા હોય ઠેકડા મારવા માંડે ને એમ બુઢાપામાં જવાની વેલી તો ઉલાળા મારવા માંડ્યા, ઉલાળા. બાકી એ ના ના, ભરતરા નહીં.
બરેતરા થાઈશ ને તને બરેતરા?
કોંગ્રેચ્યુલેશન, તમારો એક્સપેરિમેન્ટ સફળ ગયો. વાહ ભાઈ વાહ, તમને એકાદો પુરસ્કાર આપી દેવું અમે.
મને ઓસ્કાર આપશો? ઓસ્કાર
ઓકે, ઓસ્કર ને બોસ્કર દઈ દેવું. પણ હું તમને શું કહું છું, હા પણ એમ નહીં, હું તમને શું કહું છું કે આપણે ઉંમર ઘટાડવી હોય તો કઈ થઈ શકે?
ઈ તો મૂવી માટે હોય. હા
એ હા, એ મારે ઘટાડી એકાદ કંઈક મેળ કરાવી દે.
એ તારી પેલા ઉંમર જો, હવે તારી ઉંમર નાની કરી તું જણેલું બચ્ચું લાગી, સમજાણું?
ઉગીને ઊભો થયો
અરે પા દાઢી આવવા માંડી છે.
એ દાઢી તો આવે ભાઈ અત્યારે હો. તું તું મૂંગો મરને કાંઈક મારી ઉંમર થઈ જાય.
તારી ઉંમર નાની થઈ જાય, બરોબર છે? પણ એમ નહીં, તુંય નાની ઉંમરનો છો ગધનો.
પણ એક કામ કરો ને, તમારી જેમ અડધી નો કરતા, આમ પાંચેક વર્ષ ઘટે તો આમ શું છે, તાજો તાજો આમ જવાન બન્યો ને જી મેચ્યોર, હા સોલા સાલ કા અઠરા સાલ કા લોંડા લગું ને એવો બનાવી દો.
હા હા ઓ ભાઈ, હા અરે પાકું. એક કામ કર, હું તને ઇન્જેક્શન ઘોકી દઉં.
ઓકે, ભોગાવી દે.
એ શું છે ઘોકાવી દો છે? એ હું હે આયા કઈ હું હોસ્પિટલ લઈને બેઠો છું કે ઇન્જેક્શન આયા ખીચામાં હોય ને ડાયરેક્ટ ઘોકાવી દો? હે એક કામ કરજે, મારી ઓલે હોસ્પિટલ આવી જા. હું તને એ હું હાલો હાલો, હું કઈ નવરો છું?
હાલો હાલો હોસ્પિટલ.
હું હજી હેને ગામમાં બે ત્રણ આટા મારી અને હેને બધાને મારું પ્રદર્શન દેખાડી, પછી હેને હે તું દસ પંદર મિનિટ પછી આવી જા, હું હોસ્પિટલ પૂગી જાય.
ઓકે હાલો, પંદર મિનિટ પછી આવીએ. શું કરે?
આડો મારતો ગયો.
જવાન છે, જવાન તો મારે જ ને.
એટલે હું તને શું કહું, આ કદાચ મને ઇન્જેક્શન માર્યું તો મારું તો આમ ઈંડું જ નીકળે ને નહીં રે.
તું મુર્ગો છો કે તારું ઈંડું નીકળે? તું કબૂતર છો કે તારા ઈંડા નીકળે?
આ તો
તું માણા છો, માણા.
અરે પણ આ તો જસ્ટ વિચારતો તો
આને ખોટો માણા બનાવ્યો તમે, કબૂતર બનાવવાની જરૂર હતી. જસ્ટ વિચારો તો હવે ક્યાંથી વિચાર આવે ભાઈ તને?
મને આવે.
હાલ હવે હાલ, આપણે માટો મારતા ચા પી લે પછી જઈએ દવાખાને.
ये जवानी ए दीवानी हट मेरी रानी, रुक जाओ रानी, देख जरा पीछे मुड़ के.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, હું આવી ગયો.
અરે વાહ ભાઈ વાહ, તમે આવી ગયા દુનિયામાં, કોંગ્રેચ્યુલેશન.
એ દુનિયામાં તો અત્યારે ઓલા પેલાનો આવ્યો. આ તો તમે નહોતું કીધું દસ મિનિટ પહેલા કે દસ મિનિટ પછી તમે આવજો મારી ક્લિનિકે, હું તમને ઓલું ઇન્જેક્શન મારી દઈશ.
ઓ યસ યસ યસ,
તો મને જરીક જવાન કરી દ્યો, ઓર જવાન કરી દ્યો.
જવાન કર દો.
હ
સાહેબ આનું તો કરો, પણ મારું કઈ કરશો? મારું કરી દે.
તમે કીધું કે તમે ઇન્જેક્શન ઘોકાવીને તો તું નવજાત શિશુ લાગી.
દૂધ ક્યાં પીવા જાય પછી? તું તું મૂંગો બનને ભાઈ, તું તું જોઈ બરોબર છો. સાહેબ મારું કરો હાઈ ક્લાસ.
જો મેં હેને ઇન્જેક્શન ભરીને જ રાખ્યું છે, સમજાણું?
હા હા,
અને એને એક નંબર તારી ઉંમર ઓછી કરી નાખી. એમ નહીં, તારી અત્યારે ઉંમર કેટલી છે?
અત્યારે મારી ટ્વેન્ટી સેવન રનિંગ.
ઓ ટ્વેન્ટી સેવન રનિંગ. થોડું કાઢવું જોઈએ.
કાઢ લ્યો, કાઢ લ્યો તારે વ્યવસ્થિત મને એને મારજો આમ.
એટલે હું કઈ બાળક બનાવો તો એટલે વધારે ભાઈ.
ના ના, જવાન જવાન ઓર જવાન.
કેટલું? પાંચ એમ. આ રેડી, હાલો.
રેડી ને? કાંઈ વાંધો નહીં, આ દાઢી વાડી વહી જાય.
શાંતિ રાખો, હું તમને જણાવું છું. જો હું તમને ઇન્જેક્શન મારીશ ને એટલે તમારામાં અમુક ચેન્જ આવશે. જેમ કે કેમ એકવીસ વર્ષના થઈ જશો, પછી દાઢી વહી જશે,
વાહ વાહ, ભલે વહી જાય,
બાયલા જેવો.
મૂછું વહી જશે, પછી તમે પાતળા થઈ જશો.
ભલે વહી જાય. અરે કાંઈ વાંધો નહીં, આમ બી પેટ વધી ગયું છે હમણાં, ફાંદ વધી ગઈ છે, પાટલો થઈ જાય ને ઈ હારું હો.
જો આ છે ને ઇન્જેક્શન ડાયરેક્ટ જવાનું છે, ડાયરેક્ટ.
કરી ગયું.
અરે ઘરે જાય ને એમ નહીં, પણ તું બાયલા જેવો નહીં થઈ જાય, ડાયરી બાટી નો જાય.
અરે ભલે ને વયું જાય, પણ હું પાંચ વર્ષ જૂનો થઈ જાય ને, એટલે આમ નવો આમ જૂનો.
હા ભાઈ એમ.
દુખ્યું? હા દુખે તો ખરી ને, ભરાવો તો
એક્સપેરિમેન્ટ સક્સેસ, સમજાણો?
એમ નહીં. આ બધું જાતા કેટલી વાર લાગશે આમ?
જો છે ને આ બધું જાતા છે ને તમારે કલાક લાગશે. ઘરે જાઓ, સુઈ જાઓ તમે તમારે, સમજાણો? આરામ કરો, ટેસ્ટ કરો, કલાક પછી એને હાવ સાફ.
ઓકે કાંઈ વાંધો નહીં, કલાક પછી જોતું આપણો લુક ચેન્જ થઈ જાય. હાલો સાહેબ હવે જઈએ હો.
હા જાઓ.
ઓકે. આ હા હા હા, ડોક્ટર સાહેબે પણ જબરું ભર્યું હો, દુખવા માંડ્યું.
હા ભાઈ, એ બધી વાત મૂક ને યાર, પણ હવે આપણે જાવું કેમ?
અરે કલાક આરામ કરવાનું કીધું ને, હું મારા ઘરે જઈને આરામ કરું, તું કલાક જે કરવું હોય એ કર જા, પછી કલાક પછી મારા ઘરે આવો.
ઓકે હાલ.
હાલ.
હાલો, કલાક થઈ ગઈ છે. હમણાં ઓલો અતિક એને બોલાવ. અતિક, આ અતિક બહાર આવતો. હવે જવાન થઈ ગયો છે, મારી ની જવાની જોઈએ. ઓલો ડોહો
ઊભો થા તું, ઊભો થા.
પણ મને કાંઈ યાર, તમે પકડો છો, તમે ઓલાને પકડો ને, મેં કાંઈ નથી કર્યું.
ક્યાં ગયો તારો દોસ્તાર હતી? હે, કાલે પૈસાની તારીખ આપી હતી ને તમે?
એ
ક્યાં ગયા તમારા પૈસા? પૈસા જે આવ્યા નહીં, પૈસા જે આવ્યા નહીં. ક્યાં ગયો તારો દોસ્તાર? દાદા ઉભા રહ્યો અને મારું શું પેલા મારી જાવ.
નમસ્કાર નમસ્કાર. અરે પણ અરે પણ અરે પણ અરે પણ પૈસા દઈ દે તમને. ઓલા ઓલાને આવવા દો એટલે તમને પૈસા મળી જાય. રેડી?
ક્યાં ગઈ?
મને નથી ખબર.
મારા ખોફથી ગામ મૂકીને ભાગી ગયો છે.
આ ગોતો જાઓ તમે.
ગમે ત્યાંથી ગોતી લઈ હોય ને મુકેશ નાય.
એ હા ભાઈ, હવે નમસ્કાર. અતિક અતિકને અતિકને બોલાવો.
પગે નો લાગ, હું હું અટીક જ છું, અટીક.
અરે તો ઓલાના સામે કાનો બોલ્યો, તને ગોતવાના ચક્કરમાં ઓલો મને તોડીને વયો ગયો.
તો એની સામે હું બોલે ને તો એ મારા ભૂકા કાઢી નાખે. પછી એક તો અત્યારે હું કમજોર જેવું ફીલ કરું છું, આવો થઈ ગયો એમાં.
તો આવો કા થઈ ગયો હાવ?
અરે હું અટીક છું, ઓલા ડોક્ટરે કેવું ઇન્જેક્શન માર્યું, મને મને આમ કમજોરી જેવું ફીલ થાય છે, હું આમ બુઢો થઈ ગયો એવું.
આ રેડી રેડી, તું અતિક જ છે એલા. હા, તારું નિશાન દેખાઈ ગયું. એલા પણ એલા તું ડોહો થઈ ગયો. અરે ડોક્ટરે પથારી ફેરવી નાખી તારી.
હા ડોક્ટરે પથારી ફેરવી નાખી. એક કામ કર, જલ્દી જલ્દી મને ડોક્ટર પાસે લઈ જા, આનો કઈક ઈલાજ કરવો પડશે.
લા જવાનમાંથી ડોહો થઈ ગયો આ તો. હાય લાઈન મારા ભાઈ, હાય હાય.
હાલ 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 હાલ.
આ હારું હો, આમ કરીએ તો પાછું ઉપર જ જાય.
બેહી જા બેહી જા.
બોલો બોલો દાદા.
એ દાદા નથી હવે.
તો કોણ છે? દાદો જ છે આ. શું કહેવાય તો?
અરે બોલો, અરે બોલો, અમે નતા આવ્યા.
હું બોલો, કોણ આવ્યું તું?
હા હું અતિક અતિક.
અરે આ ઠીક છે.
કોણ હતી?
અરે
અરે ઓલો પાંચ વર્ષ ઘટાડવાનું હતું ઈ
ઓહો, પાણી પચીસ વર્ષ ઉંમર વધી ગઈ.
એ તમારા લીધે કઈ થયું છે મને નથી ખબર, મને જલ્દી હડકો કરો.
બિચારો બોલી નથી શકતો. એલા તમે મારા દોસ્તાર, અરે હું કર્યું, પથારી ફેરવી નાખી બિચારાએ.
એટલે મેં કાંઈ નથી કર્યું, મેં તો સારું જ કર્યું તું. આ તો ખરાબ થઈ ગયું ગધરાઈને.
હવે આનું કઈક સોલ્યુશન કરો, મને જલ્દી મારી ઉંમર ઘટાડો, મારા લગ્ન નથી થયા.
એનર્જી નથી હવે એનામાં.
હવે હેને મને લાગે છે,
જો જો.
મને લાગે છે કે ગધડું છે ને, મેં આમાં જે પાણી કાઢ્યું હતું ને સમજાણું, ઈ પાછું ભરી અને ખોકાવી દેવું જોઈએ.
હા, જે કરવું હોય એ કરો, મારી ઉંમર.
હા ભાઈ, તું મરી નહીં હવે, શાંતિ રાખ.
આ વખતે છે ને સાત એમએલ ભર્યું, ઓલી વખતે પાંચ એમએલ હતું ને, ડાયરેક્ટ છે ને આને ક્યાં ઘોકાવાનું હોય?
એટલે આ વિચારે છે.
બસ હવે છે ને તમને હે ને થોડીક વાર પછી છે ને હાજુ થઈ જાય, સમજાણું? ઉંમર સત્યાવી હતી ને તમારી, જ્યાર લગી મને યાદ છે ત્યાં લગી.
હા હા,
ચલો આપણે જવાન છીએ, આપણને યાદ જ રહે. એક કામ કરજો, હમણાં હે ને તમારી સત્યાવીસ ઉંમર થઈ જાય.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા, મારા જા દે સલાહ.
પાછો કલાક આરામ કરવો પડશે.
હારું હાલો, અમે જઈએ ને હવે તો
હું જાય, પૈસા કોણ તારો બાપ દે?
પૈસા?
પૈસા.
આ કઈ મફત?
એ એ એ યો પેલા મર્ડરર છે હું આ એલા ડોક્ટર એલા.
એ પૈસા દઉં દઉં દઉં.
ઉભા રહ્યો, કાઢી લો. તમારા હાથ હાથ એક તો ધ્રુજે, ગમે ત્યાં વયા જાય હાથ. કેટલા છે? હા રેડી, હાલો જાઓ.
એ હા હા, આ તો પૈસા ગયા ને ઉંમરે ગઈ હો. હવે થઈ તો જાય ને હારું.
અરે એક નંબર, એક નંબર. પંદરસો રૂપિયામાં તો બધી થાય.
હા હા,
હે, પંદરસો લઈ લીધા.
ઘોકાવી દેવો તમે.
હાય હાય ભાઈ, હાય હાય મારો ભાઈ હાય.
હા, જવાન થઈ ગયો હું તો.
હિંમત રાખ, હિંમત રાખ થોડીક. હવે ઇન્જેક્શન લાગી ગયું છે, રેડી? હવે છે ને સારું થઈ જાય.
મને એવું જ લાગે હો, હવે સારું થઈ જાય. કાંઈ વાંધો નહીં, એક કામ કર, કલાક પછી આવ. હા હા.
હા વાંધો નહીં, હાલ. હાલો, કલાક થઈ ગઈ, અતિક ને બોલાવું. હા અતિક, હા અતિક, બહાર આવને. આ આ હું થઈ ગયું? આ સાહેબ, આ મરી ગયા સાહેબ. હા ભાઈ, આ બીજા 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 બીજા.
આઈએ પધારીએ ડોહા માણાજી, ડોહો મારો પાંચ દીમાં ટપકી જાહે, પાંચ દીમાં ટપકી જાહે.
એ એ એ એ હું બોલો છો તમે?
આય આઈએ પધારીએ ડોહા માણાજી.
એલા તમને ભાન પડે એલા?
હું ભાન પડે, ડોહો ટપકી જાહે તો ટપકી જાહે, સાચું કહું છું.
અલા ડોહો ટપકી જાય. તમે ઓળખો આને કોણ છે ઈ?
કોણ છે?
હું કોણ છે? હમણાં અમે આવ્યા નતા?
હમણાં કઈ આવ્યા હતા?
પંદરસો રૂપિયા દીધા હતા.
ઓય હા,
પાંચ વર્ષ જવાન કરવાનું અતિ
ઓ હા, એ ગધેડો પણ વધારે ડોહો કા થઈ ગયો?
તમારા લીધે તો તમે ઇન્જેક્શન માર્યું હતું.
મારા લીધે હું છે? ઓ ડોહો થતો જાય છે મારો હાડો. હવે મારું મગજ કામ નથી કરતું. હવે મારે મારા હેને બોસ ને પૂછવું છે, મારા સિનિયર જી એક્સપેરિમેન્ટમાં હેને મારી હાઈ હતા, મારી ઉપર હતા.
તમને કઈ નથી આવડતું?
તું તુલું તુલ તા તો તુલ
હા હા ભાઈ ભાઈ, એ
હંટી રાખો, હમણાં મરી જાહો. અ તુતડું તું ભાઈ.
છેલ્લી ઈશાનો બોલતો બસ ખાલી.
હાલો, એ નમસ્કાર સાહેબ. હા, એમાં એવું છે કે મેં એક જણાને છે ને ઇન્જેક્શન, હા હા મને સારું છે હો. હા, અરે એક નંબર જવાન થઈ ગયો. હા, અરે હા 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 જમી લીધું એમ.
એ આની મેન વાત,
હે હા હા, ઘરવાળી બધાય બરાબર છે.
એ મેન વાત કરો ને.
ઓ હા, એ સાહેબ, એમાં એવું છે કે મારી ત્યાં પેશન્ટ આવ્યો ને, એને મેં ઓલું ઇન્જેક્શન ઘુકાવ્યું ને તો ગદનાની ઉંમર જ વધતી જાય છે. હા હા, એ ભૂલ થઈ હતી.
આ દાંત છેલ્લા કાઢો,
સમજી ગયો, સમજી ગયો. એ હા હા, રેડી.
અરે દાંત છેલ્લા કાઢો, માણા મરે હેને તમે દાંત કાઢો.
એમાં ગલતી છે, મિસ્ટેક હો ગઈ ભાઈ.
હું
આ ઇન્જેક્શન છે ને ભૂખા પેટે લેવાનું હતું. આ ભાઈએ કઈ ખાધું તું?
પાંચ પ્લેટ સમોસા ખાધા હતા.
રેડી, પૂરું. આ ઇન્જેક્શન છે ને એમ કામ ન કરે, ભૂખા પેટે મારો ને તો ઉંમર ઘટાડે, બાકી વધારી દે, સમજાણું?
તો તમારે કેવું જોઈએ ને પેલા, બિચારો ભૂખો હતો
ઓહો, બરાબર ને. જો ભાઈ, એમાં એવું હતું ને કે મેં જઈ આ ઇન્જેક્શન માર્યું ને તૈયા છે ને હું દહ દી થી ભૂખ્યો હતો. ડોક્ટર શું ને, સમજાણું? ખાવાના વેત જ ન આવે હે ને.
તો તમે ખાતા જ નથી?
અરે ના, પૈસા જ નહોતા ત્યારે, કેમ કે બધી ઇન્કમ છે ને મેં આ એક્સપેરિમેન્ટમાં નાખી દીધી હતી.
પેલા પણ
મારું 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 હવે હું હું થાય, મને જવાન કરો.
હું
મને મને લાગે છે કે એમ બોલે કે મારું હવે હું થાય, તારું જે થાવું હોય છે એ થાય, સમજાણું?
જવાન કરો.
ઇન્જેક્શન. અરે ઈ ઇમ્પોસિબલ વાત છે, સમજાણું? તારે પેલા વિચારવું તો ખાવું નહોતું, સમજાણું તારે? હવે હેને હા ભાઈ, ટેન્શન લેવા કાંઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. હું બેઠો છું, આ ભાઈ પાંચ દીમાં મરી જાય.
હે હે મરી જાય? આનો કઈ ઈલાજ નથી?
જરાય નથી, કાંઈ નથી. હા છે, પણ હવે હે ને મારે દસ પંદર વર્ષ છે ને પાછું એક્સપેરિમેન્ટ કરી, કેમ કે હવે તો હું જવાન છું ને.
હું
પંદર વર્ષ હું દસ દીમાં ઉકલી જાઉં ને, પંદર વર્ષમાં હું કેમ કેમ થાય?
અરે પંદર વર્ષમાં પછી બીજા ઉપર એક્સપેરિમેન્ટ કરીને આમ નવી દવા બનાવી આના જેવી.
અર્જન, એક્સપેરિમેન્ટ કરાય નહીં.
ઊંચેથી બોલ, જરી સમજાતું નથી.
આવા એક્સપેરિમેન્ટ કરાય નહીં હો.
અરે ભાઈ, એનાથી નથી બોલાતી, તું બોલ દે.
ખરેખર હો, હવે એક્સપેરિમેન્ટ કરાય નહીં હો. હારું થયું મેં નો કર્યું, બાકી મારું તો હું હતા તે મરી ગયા, મારી નાખે. તું તો ડોક્ટરે કે હું છે
એ ડોક્ટર જ છું, સમજાણું? અને આ ઈલાજ ના છે ને પાછા પંદરસો રૂપિયા દેવા.
આ પંદર તો જીવન તને ઘુરચું પાડીને મારી તારી ભલી થાય.
હોસ્પિટલમાં નખાડાય, હોસ્પિટલમાં ભોકાડી દે ઇન્જેક્શન.
ધક્કા થાય. એ
લઈ જા તારો મને.
મરી ગયો.
મારો હાળો મરી ગયો હે,
એ માર્યો મારો દોસ્ત, માર્યો.
કાંઈ વાંધો નહીં. આનો ઈલાજ છે ને મરવાનો મારી હોસ્પિટલમાં થાય છે. તમારી જો ઈજા ઈચ્છા હોય તો.